મેવાડની એ પાવન ધરતી, જ્યાંની હવામાં આજે પણ શૂરવીરતા અને સ્વાભિમાનની સુગંધ ભળેલી છે. આ ગાથા છે એ ધરતીના એક એવા મહારાણાની, જેનું મસ્તક ક્યારેય કોઈની સામે ઝૂક્યું નહીં, અને એમના એક એવા સાથીની, જેણે વફાદારી શબ્દને ઇતિહાસના પાના પર હંમેશ માટે અમર કરી દીધો. આવો, આજે આપણે મહારાણા પ્રતાપ અને એમના અશ્વ ચેતકની એ અમર કથાને નજીકથી અનુભવીએ. આખી વાતની શરૂઆત છે ને એક સવાલથી થાય છે કે આખરે સ્વાભિમાનની કિંમત શું હોઈ શકે? શું એ કોઈ સત્તા કરતાં પણ મોટું છે? શું એ આપણા જીવન કરતાં પણ વધારે મૂલ્યવાન છે? બસ, આખી ગાથા આ એક જ સવાલની આસપાસ ગૂંથાયેલી છે.
તો કથાનો પહેલો અધ્યાય એ શરૂ થાય છે મેવાડના ગૌરવથી, મહારાણા પ્રતાપના એ અટલ સિદ્ધાંતથી, જેને દુનિયા સ્વાભિમાનના નામે ઓળખે છે.
ઈસવીસન 1540, કુંભલગઢના કિલ્લામાં જન્મેલા પ્રતાપના લોહીમાં જ જણે રાજપૂત સંસ્કાર વણાયેલા હતા. સત્ય, શૌર્ય અને આ બધાથી ઉપર સ્વતંત્રતા. એ સમય એવો હતો જ્યારે મોટાભાગના રાજાઓ મુઘલ સમ્રાટ અકબરની સત્તા સ્વીકારી રહ્યા હતા, પણ પ્રતાપનો નિર્ણય સ્પષ્ટ હતો: ઝૂકવું નહીં, ક્યારે નહીં. અને આ માત્ર એમનો નિર્ણય નહોતો સાહેબ, આ તો મેવાડની ધરતીની ગર્જના હતી. આ શબ્દો કોઈ એક રાજાના નહોતા, પણ મેવાડની માટીના કણે કણનો અવાજ હતા. આ સ્વાભિમાનની એવી દિવાલ હતી જેને કોઈ સલ્તનત ભેદી શકી નહીં. પણ આ વાર્તા માત્ર એક યોદ્ધાની નથી. ના, આ ગાથામાં એક બીજું પાત્ર પણ છે. એક એવું પાત્ર જે ભલે પશુ હતું, પણ એણે સંબંધોની વ્યાખ્યા જ બદલી નાખી. એ હતો ચેતક. જુઓ, મહારાણા પ્રતાપ અને ચેતક વચ્ચેનો સંબંધ કોઈ સામાન્ય માલિક અને ઘોડા જેવો નહોતો જ. એ તો એક યોદ્ધા અને એના સાથીનો સંબંધ હતો. એ સંબંધ તાલીમ પર નહોતો ટક્યો, એ વિશ્વાસ પર બંધાયો હતો. ત્યાં આદેશની જરૂર નહોતી, ત્યાં તો એકબીજાની આંખોની ભાષા જ કાફી હતી. ચેતક એ માત્ર વાહન નહોતો, એ એક સાથી હતો. એવું કહેવાય છે કે મહારાણા પ્રતાપના મનમાં યુદ્ધનો જે વિચાર આવતો ને, ચેતકના પગ એ દિશામાં પહેલાથી જ વળી જતા. આ કોઈ ચમત્કાર નહોતો, આ બે આત્માઓનું એક અતૂટ જોડાણ હતું.
અને આ અતૂટ સંબંધની, આ વિશ્વાસની સૌથી મોટી કસોટી થઈ ઈસવીસન 1576માં. જગ્યા હતી હળદી ઘાટીનું મેદાન. એ યુદ્ધ જે ઇતિહાસના પાના પર લોહી અને વફાદારી બંનેથી લખાયું.
યુદ્ધભૂમિ પરનું ચિત્ર એકદમ સ્પષ્ટ હતું. એક તરફ હતી અકબરની લાખોની વિશાળ મુગલ સેના અને બીજી તરફ મેવાડના મુઠ્ઠીભર સ્વાભિમાની યોદ્ધાઓ. આ લડાઈ સંખ્યાબળની હતી જ નહીં, આ લડાઈ તો સંકલ્પની હતી.
અને એ જ યુદ્ધની ધમાસાણ વચ્ચે એક એવી ક્ષણ આવી જ્યાં એક સાથીએ વફાદારીની બધી જ સીમાઓ ઓળંગી દીધી. એ ક્ષણ જેણે ચેતકને ઇતિહાસમાં સદા માટે અમર કરી દીધો.
પણ એક સવાલ થાય કે શું એક ઘોડો, ભલેને ગમે તેટલો બહાદુર કેમ ન હોય, એ યુદ્ધના વિકરાળ હાથી સામે ટકી શકે? એની સૂંઢ, એના દાંત સામે ઊભો રહી શકે?
હા, જો એ ચેતક હોય તો કરી શકે. જ્યારે મહારાણા પ્રતાપે દુશ્મન સેનાપતિ માનસિંહના હાથી પર હુમલો કર્યો, ત્યારે ચેતકે એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર પોતાના બંને આગલા પગ સીધા હાથીના મસ્તક પર ટેકવી દીધા. એ માત્ર એક છલાંગ નહોતી, એ વફાદારીનો જીવતો જાગતો પહાડ હતો.
પણ આવી અપ્રતિમ બહાદુરીની એક બહુ મોટી કિંમત ચૂકવવી પડી. હવે યુદ્ધભૂમિ પાછળ છૂટી ગઈ હતી અને શરૂ થઈ હતી મૃત્યુ સામેની એક એવી દોડ જે ઇતિહાસ ક્યારેય નહીં ભૂલી શકે.
હાથીની સૂંઢમાં બાંધેલી તલવારથી ચેતકનો એક પગ ગંભીર રીતે ઘાયલ થઈ ગયો હતો. લોહી સતત વહી રહ્યું હતું, શક્તિ ઓછી થઈ રહી હતી અને પાછળ મુઘલ સૈનિકોનો પડછાયો નજીક આવી રહ્યો હતો. પણ ચેતકના મનમાં, એની નજરમાં બસ એક જ ધ્યેય હતો, મારા સ્વામીને બચાવવા છે.
અને ત્યારે જ સામે એક મોટો પહોળો નાળો આવ્યો. એને પાર કરવો લગભગ અશક્ય હતો, પણ ચેતક માટે જાણે અશક્ય શબ્દ બન્યો જ નહોતો. એણે પોતાની બચીખૂચી બધી જ તાકાત ભેગી કરી અને એક એવી છલાંગ લગાવી જાણે એણે મૃત્યુને પણ પાછળ છોડી દીધો. મહારાણા પ્રતાપ હવે સુરક્ષિત હતા.
નાળો પાર કરીને, પોતાના સ્વામીને સુરક્ષિત જોઈને ચેતક જમીન પર ઢળી પડ્યો. એણે અંતિમ શ્વાસ લીધા, પણ યાદ રાખજો, એ ક્ષણે ચેતક મર્યો નહોતો. એ ક્ષણે ચેતક ઇતિહાસ બની ગયો હતો. આપણા શાસ્ત્રોમાં એક શબ્દ છે સ્વામી ભક્તિ, એટલે કે પોતાના સ્વામી પ્રત્યેની અતૂટ, અડગ નિષ્ઠા. ચેતક એ શબ્દનો અર્થ નહોતો, એ શબ્દનો જીવતો જાગતો પર્યાય બની ગયો. એણે સાબિત કરી દીધું કે વફાદારીને કોઈ ભાષા કે જાતિના બંધન નથી નડતા.
મહારાણા પ્રતાપ, જે પહાડ જેવો અડગ યોદ્ધા, ક્યારે કોઈ દુશ્મન સામે નહોતો ઝૂક્યો, એ પોતાના સાથીના વિયોગમાં એક બાળકની જેમ રડી પડ્યા અને એમણે એ જ જગ્યા પર ચેતકનું સ્મારક બનાવડાવ્યું. એ સ્મારક જે આજે પણ એ અમર વફાદારીની સાક્ષી પૂરે છે.
તો અંતે મહારાણા પ્રતાપ અને ચેતકની આ ગાથા આપણને શું શીખવે છે? એ જ કે આ વાર્તા માત્ર તલવારો અને યુદ્ધની નથી. આ વાર્તા છે સ્વાભિમાનની અને વફાદારીની.